ના તો બટેટા કે ના તો તળવાની ઝંઝટ. ખાસ કરી શિયાળામાં જો ગરમા ગરમ આવો નાસ્તો મળી જાય તો બીજું કંઈ નહીં જોવે. તો આજે આપણે લીલા વટાણાની ગુજરાતી કટલેટ, બહુ સિમ્પલ એવી, માત્ર દસ મિનિટમાં રેડી થઈ જશે. અને આ કટલેટ તમે આંબલી ગોળની ચટણી સાથે, ટમાટો કેચઅપ સાથે કે તમે જો મોટી થોડી બનાવો તો બર્ગરની ટિક્કીની જેમ પણ તમે આ કટલેટ ખાઈ શકો. તો ખાસ કરી અત્યારે લીલા વટાણા ફૂલ સિઝનમાં તો બાળકો માટે ખૂબ જ હેલ્ધી એવી આ કટલેટ છે. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બે ચમચી તેલમાં લીલા વટાણાની કટલેટ, એ પણ માત્ર દસ મિનિટમાં બની જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. આ રેસિપીથી આપણે ત્રણથી ચાર લોકો માટે આ કટલેટ બનાવી રહ્યા છીએ. તમારે વધારે બનાવવી હોય તો બધું માપ ડબલ લઈને બનાવી શકો. અહીંયા એક તૃતીયાંશ કપ જેટલા મેં સફેદ પૌવા, તો બટેટા પૌવાના જે પૌવા હોય એ લીધા છે, તમે અડધો કપ સુધી પણ લઈ શકો. સારી રીતે ધોઈ પાણી નિતારી દીધું. હવે ત્રણ ચાર ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી અને બે ત્રણ મિનિટ માટે આપણે એને પલાળી દઈશું. ત્યાં સુધીમાં એક પેનમાં એકથી બે ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. તમે તેલ પણ લઈ શકો. એક ટીસ્પૂન જીરું અને એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી હલકું સતળાવા દઈશું. સતળાઈ જાય એટલે આપણે એમાં એક કપ ફ્રેશ લીલા વટાણા, અહીંયા તમારા પાસે ફ્રેશ લીલા વટાણા ન હોય તો તમે ફ્રોઝન પણ લઈ શકો. અને વટાણાને આપણે ચાર પાંચ મિનિટ જેવું સારી રીતે સાતળવાનું છે. સાથે બેથી ત્રણ લીલા મરચાં, એક નાનો ટુકડો આદુનો કે પછી સ્વાદ પ્રમાણે તમારે ઉમેરી દેવાનું છે. મિક્સ કરી દઈશું અને ત્રણ ચાર મિનિટ માટે થવા દેવાનું. વચ્ચે વચ્ચે આપણે એને ઢાંકીને થવા દેશું. મીઠું આપણે અત્યારે નહીં ઉમેરે, ડાયરેક્ટ આપણે સામગ્રીઓમાં જ ઉમેરીશું. એકદમ સારી રીતે લગભગ મેં ત્રણ મિનિટ જેવું ઢાંકીને થવા દીધું. લીલા વટાણા સતળાઈ ગયા, આપણે એને નીચે ઉતારી લઈશું. હવે મિક્સર જારમાં એક મુઠ્ઠી જેટલી મેં ખારી શીંગ લીધી છે. તમે શેકેલી શીંગ કાચી હોય એ પણ લઈ શકો. અને એને પલ્સ કરી એનો આવો પાવડર કરીશું. શેકેલી શીંગ હશે એટલે એનો પાવડર એકસરખો થશે. હવે જે પૌવા આપણે પલાળ્યા હતા એને પાંચ મિનિટ જેવું થઈ ગયું. આપણે એને એકદમ સારી રીતે આ રીતે મસળી લઈશું અને એમાં આપણે ઉમેરી દઈશું શીંગનો પાવડર. એ જ મિક્સર જારમાં આપણે એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા અને જે લીલા વટાણા આદુ મરચાં સાથે સાતળ્યા એ ઉમેરી દઈશું અને આપણે એને પલ્સ કરી ત્રણથી ચાર વાર વાટીશું. તો આ રીતે mixer on off on off કરી અને આવું મિશ્રણ વાટ્યું મેં. એને આપણે જે આપણે પૌવા અને શીંગનો પાવડર છે એના સાથે ઉમેરી દઈશું. શીંગના પાવડરથી નટી એવો ટેસ્ટ આવશે, સાથે જો મિશ્રણમાં પાણીનો ભાગ હોય તો એ પણ ડ્રાય થઈ જશે. તો આ રીતે આપણે લીલા વટાણાની પેસ્ટ આ રીતે ઉમેરી દઈશું. આ રેસિપીમાં હું બટેટા નથી વાપરી રહી, તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકો. પોણી ટીસ્પૂન જેટલું મીઠું, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, સાથે એક ટીસ્પૂનથી થોડો ઓછો ચાટ મસાલો, અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. બે ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું, એક ચોથાઈ ટીસ્પૂન જેટલો મરીનો પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને પછી બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. મીઠું અને ચાટ મસાલો બેલેન્સ કરી ઉમેરવાનું, વધારે પડતું મીઠું ન વધી જાય એ ધ્યાન રાખવાનું. હવે જો તમને લાગે કે મિશ્રણ ઢીલું છે તો જ બેસન ઉમેરવાનો છે. તો અહીંયા બધાને પ્રોબ્લેમ થાય એટલા માટે મેં ઉમેર્યું છે. અહીંયા તમે જો બરાબર પૌવા પલાળશો, આ રીતે શીંગનો પાવડર ઉમેરશો તો તમારે બિલકુલ બેસન ઉમેરવાની જરૂર નહીં પડે. એકદમ સારી રીતે કમ્બાઈન કર્યું મેં એક ટેબલ સ્પૂન જેટલો બેસન ઉમેરીને. હવે એક સરખા આ રીતે ગોળા વાળી લઈશું અને તમારે એને હાર્ટ શેપની કટલેટમાં એ શેપ આપવો હોય તો એ આપી શકો. હું દર વખતે એ જ શેપ આપું છું એટલે આ વખતે હું રાઉન્ડ શેપ એનો આ રીતે ટિક્કી જેવો શેપ આપી રહી છું. તો આ રીતે એકદમ સારી રીતે બધી આપણે કટલેટ વાળી અને રેડી કરી લઈશું. આ રીતે બધી કટલેટ એકવાર વળાઈ જાય એટલે આપણે એને ડીપ ફ્રાય નથી કરવાના. ઓલરેડી બધું આપણે કૂક થઈને જ લીધી છે સામગ્રીઓ. તો ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલો રવો, તો ઉપમા શીરા માટે જે વાપરીએ એ મેં લીધો છે. બે સાઈડથી આપણે કટલેટને આ રીતે રવાથી આ રીતે કોટ કરવાની છે. તો વચ્ચેની સાઈડ આપણે એને નહીં કોટ કરીએ, વચ્ચે જે એની કિનારીઓ આવે એ માત્ર ઉપર નીચે જ રવાથી આપણે એને કોટિંગ કરીશું. તો આ રીતે બધી કટલેટ મેં કોટ કરી રેડી કરી લીધી. આ રેસિપીથી આ રીતે આઠ જેટલી બનશે કટલેટ. તમારે જો વધારે બનાવવી હોય તો ડબલ માપ લઈને પણ વધારે બનાવી શકો. હવે આ રીતે નોનસ્ટિક તવો લીધો છે, એના પર મેં બે ટીસ્પૂન જેટલું ઘી ફેલાવી દીધું. ગરમ થઈ જાય તવો એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને મીડિયમ ફ્લેમ પર આ રીતે બધી જ કટલેટ ગોઠવી દઈશું અને આપણે એને બે મિનિટ જેવું એક સાઈડથી થવા દઈશું. બે મિનિટ પછી આપણે એને ફ્લિપ કરીશું. જો તવો ગરમ નહીં હોય તો તમારે બીજી વાર પણ ફ્લિપ કરવું પડશે. તો આ રીતે મેં બે મિનિટ જેવું થવા દીધું, એને ફ્લિપ કર્યું. હવે બીજી સાઈડ પણ આપણે એને બે મિનિટ જેવું થવા દઈશું. અહીંયા ઘી ઉમેરવું હવે ઓપ્શનલ છે, તમે જો ડાયટ કરતા હોય તો પણ આ કટલેટ ખાઈ શકો. અને સોફ્ટનેસ માટે તમે થોડું પનીર વધારે ઉમેરવું હોય તો ઉમેરી શકો. તો અહીંયા મેં પનીર નથી વાપર્યું, માત્ર પૌવા સાથે, તો તમે આ જૈન કટલેટ પણ કહી શકો.
તો આ રીતે બે સાઈડથી મેં એકદમ સારી રીતે જે આપણે રવાનું કોટિંગ કર્યું એ ક્રિસ્પી થઈ જશે, હલકો ગોલ્ડન કલર આવી જશે ત્યાં સુધી થવા દેવાનું અને પછી કટલેટ તૈયાર છે. ગરમા ગરમ તમે એને આંબલી ગોળની ચટણી કે લીલી ચટણી સાથે કે ટમાટો કેચઅપ સાથે સર્વ કરો. બાળકોનો લંચ બોક્સ હોય કે તમે જો ડાયટ કરતા હોય તો સવારનો નાસ્તો કે સાંજે ડિનરમાં સેલડ સાથે આ કટલેટને તમે સર્વ કરી શકો. તો રેસિપી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે આ રેસિપી તમને કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.